ગુજરાત રાજ્યમાં સરકારી આરોગ્ય યોજનાના, ખાસ કરીને પીએમજેવાયમાં જેવી મહત્વાકાંક્ષી યોજનામાં થતી ગેરરીતિઓને હવે ચિંતાનો વિષય બની જવા પામ્યો છે. તો તાજેતરમાં જામનગરના JCC હાર્ટ ઇન્સ્ટિટ્યૂટમાં બસો બાસઠ કાર્ડિયક પ્રોસિજરમાંથી ત્રેપનમાં જરૂરિયાત વિના હૃદયની સર્જરી કરવાનો કિસ્સો સામે આવ્યો છે. આરોગ્ય મંત્રી પ્રફુલ પાનસેરિયાના સીધા આદેશ પર જામનગરના JCC હાર્ટ ઇન્સ્ટિટ્યૂટને પીએમજેએવાયમાં યોજનાથી સ્થગિત કરી દેવાયો છે. તો તપાસમાં બસો ને બાસઠ કાર્ડિયક પ્રોસિજરમાંથી એકસો ને પાંચમાં ગંભીર અનિયમિતતાઓ બહાર પડી, જેના કારણે હોસ્પિટલને છ લાખથી વધુ રૂપિયાનો દંડ થયો છે. તો વધુમાં ડોક્ટર પાર્શ્વ વોરાને કાર્ડિયોલોજી અને કાર્ડિયોવેસ્ક્યુલર થોરેસિક સર્જરીમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. તો લેબ અને ઇસીજીમાં છેડછાડ. રાજ્યસ્તરની તપાસ દરમિયાન ખુલ્યું કે હોસ્પિટલે ત્રેપન કેસમાં દર્દીઓને જરૂર વિના કાર્ડિયાક પ્રોસિજર કરી દીધા હતા. આમાં લેબોરેટરી અને ઇસીજી રિપોર્ટમાં બદલ બેરબીતી કરીને દર્દીઓને હૃદયરોગી બતાવવામાં આવ્યા હતા. તો આ યોજનાના નિયમોનું ખુલ્લેઆમ ઉલ્લંઘન છે, જે દર્દીઓના અધિકારો પર પગ મારે છે. આ મામલે આરોગ્ય મંત્રી પ્રફુલ પાનસેરિયાએ કડક શબ્દોમાં કહ્યું હતું કે પીએમજેએવાયમાં ગરીબો માટે રક્ષા કવચ છે. અહીં કોઈપણ ગેરરીતિ કે અમાનવીય વર્તનને સ્થાન નથી, ત્યારે આવા કેસોમાં કોઈ બચાવ નહીં થાય. વિભાગે સ્પષ્ટ કર્યું કે ભવિષ્યમાં આવા હોસ્પિટલના ડોક્ટરો વિરુદ્ધ કડક કાર્યવાહી થશે, જેથી પારદર્શિતા અને જનહિત સુરક્ષિત રહે. તો અન્ય હોસ્પિટલો પર પણ દંડની કલમિયા ઉપરાંત તાજેતરના નિરીક્ષણમાં પાલનપુરની સદભાવના હોસ્પિટલ પર એમ્પેનલ્ડ ડોક્ટર વિના સર્જરી કરવા બદલ પચાસ હજારનો દંડ અને જૂનાગઢની સમન્વય હોસ્પિટલ પર પેકેજ દર કરતાં વધુ પૈસા વસૂલવા બદલ સમાન રકમનો દંડ ફટકારવામાં આવ્યો છે. તો આ ઘટના પૈસા કમાવાના લોભમાં માનવ જીવન સાથે રમત કરવાનું ઉદાહરણ બની છે, જે આરોગ્ય વ્યવસ્થા પર ગંભીર પ્રશ્નો ઊભા કરે છે. તો પીએમજેએવાય એમએ જેવી યોજનાઓ ગરીબોને રાહત આપવા માટે છે, પરંતુ જો આવા કાંડો ચાલુ રહેશે તો તેની વિશ્વસનીયતા પર પ્રશ્નો ઊભા થશે. તો વિભાગે હવે વધુ કડક મોનિટરિંગ અને તાત્કાલિક તપાસની જરૂર છે, જેથી દર્દીઓના જીવનને જોખમમાં ન મૂકવામાં આવે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.